હસ્બેંડ અને દીકરો જે નહોતા ખાતા ને એ જ આજે મેં ખવડાવી દીધું, એમને ખબર પણ ના પડી. તો આજે મેં એકદમ સરસ મજાનો નવો નાસ્તો બનાવ્યો છે અને એ નાસ્તો એટલે એમ કહેવાય ને એમાં બધી જ જાતના એમ કહેવાય હેલ્ધી વસ્તુ અંદર એડ કરી છે. જે વસ્તુ સપોઝ અમે બાજરીનો લોટ મારા હસ્બેંડ નથી ખાતા કે મારો દીકરો નથી ખાતો, એમને ખબર પણ ના પડી, મેં આમાં બાજરાના લોટનો જ યુઝ કર્યો છે. અને જે વસ્તુ નથી ખાતા ને એને કઈ રીતે ખવડાવી એ આપણે જોઈએ. ચલો, તો એના માટે મેં અહીંયા ભાજી અડધો કપ જેટલી ભાજી આ રીતે ખાલી પાન જ કાઢી દીધેલા છે અને પ્રોપર ધોઈ લીધેલી છે અને આ એને રફલી ચોપ કરી દેવાની, એટલે કે એકદમ પ્રોપર રફલી સુધારી દેવાની. હવે એની સાથે એટલે અડધો કપ અહીંયા મેં મેથીની ભાજી લીધેલી છે. શિયાળો શરૂ થાય એટલે જે હેલ્ધી વસ્તુ હોય એ ખાવી જ જોવે, કારણ કે અત્યારે બધી વસ્તુ આપણને સૂટ કરતી હોય. શિયાળામાં કોઈ બી વસ્તુ આપણને ગરમ ના પડે, એટલે ગમે તે વસ્તુ આપણે ખાઈ શકીએ. અને આ રીતે હેલ્ધી શિયાળામાં કોઈ બી વસ્તુ ખાવામાં આવે ને તો આખું વરસ આપણું સારું જાય એવું કહેવાય. એટલે બાળકો ના ખાતા હોય તો તમે આ રીતે કરી શકો. અને સાથે વન ફોર્થ કપ જેટલી એટલે કે થોડી કોથમીર આ રીતે ધોઈ અને સુધારી દીધેલી છે. હવે એક મસાલો રેડી કરવાનો છે, બહુ સિમ્પલ છે. તો એના માટે મેં એક મીડિયમ તીખું મરચું લીધેલું છે મોટું. અહીંયા તીખાસ તમારા ટેસ્ટ પ્રમાણે તમે એડ કરજો. મારો દીકરો ખાશે એટલે મેં એક જ મરચું નાખ્યું છે, તમે અહીંયા બે મરચાંનો યુઝ પણ કરી શકો. અને બે ઇંચ જેટલો આદુનો ટુકડો, તો આદુ અને મરચાં અહીંયા વધારે પ્રમાણમાં હોય તો સારું લાગશે. હવે આપણે એને એકવાર પીસી દેવાનું છે. તો આ રીતે મેં પીસી દીધેલું છે જો, એટલે શું આદુના કટકા આખા આખા ના આવે. હવે એની સાથે વન ફોર્થ કપ જેટલા અહીંયા મેં વટાણા નાખ્યા છે. એની સામે આપણે દોઢ ચમચી જેટલું અહીંયા સફેદ તલ એડ કર્યા છે. વટાણાનો યુઝ તમે અહીંયા અડધો કપ જેટલા પણ કરી શકો, વધારે પણ એમ. સાથે અડધી ચમચી જેટલા અજમા નાખેલા છે અને અડધી ચમચી જેટલું જીરું. આ બધી વસ્તુ આપણે પીસવામાં એટલે નાખીએ છીએ કે જ્યારે આપણે બનાવશું ને ત્યારે તેલમાં તળાય ત્યારે બહાર ના નીકળે એમ, એટલા માટે અંદર જ એડ કરી દેવાની બધી વસ્તુ. હવે અહીંયા આપણે એને પીસી લેવાનું છે. તો અહીંયા તમે અધકચરું પીસો તો પણ ચાલે. અહીંયા મેં એકદમ પ્રોપર પીસી દીધેલું છે, જેથી કરીને બધી વસ્તુનો ટેસ્ટ સરસ આવે અને કોઈને ખબર પણ ના પડે કે આ બધી વસ્તુ આમાં એડ કરેલી છે. કારણ કે બાળકોને કેવું દેખાય ને તો અમુક વસ્તુ ના ખાય એમ. મારો રિયાન જ છે તોય આ રીતે હું અજમા અને આમાં એડ કરું ને પેલું શું કહેવાય આપણે સફેદ તલ, એને દેખાય ને એટલે એ નહીં ખાય કે મમ્મા આમાં તો કંઈક અલગ છે એમ. પણ આવી રીતે ટેસ્ટ એને ભાવે પાછો, એટલે હું શું કરું પીસવામાં બધી વસ્તુ મેં એડ કરી દીધેલી છે. અને જો આ રીતનું એકદમ સરસ પીસી લીધેલું છે. અહીંયા વટાણાનો યુઝ થઈ ગયો, મેથીનો યુઝ થઈ ગયો અને હવે જે મેઇન છે બાજરી, એ પણ આપણે કઈ રીતે બનાવવાનું એ જોઈ લઈએ. તો હવે અહીંયા મેં વન ફોર્થ કપ જેટલું, એટલે આમ જોઈએ તો ત્રણ ચમચી જેટલું દહીં લીધેલું છે, મીડિયમ ખાટું હોય એવું. હવે બહુ ખાટું ન હોય તો ચાલે, મીડિયમ દહીં પણ ચાલશે આમાં. સાથે દોઢથી બે ચમચી જેટલો આ રીતે ગોળ ઝીણો સુધારીને લઈ લીધેલો છે. અહીંયા ગળપણ ખટાશ એડ કરશો ને તો બહુ મજા આવશે ખાવાની, એકદમ ટેસ્ટી લાગશે અને ખટાશને બેલેન્સ કરશે ગોળ, એટલે આપણે એડ કર્યું છે.
હવે અહીંયા અડધી ચમચી જેટલી હળદર, ધાણા જીરું અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી આ રીતે પ્રોપર મિક્સ કરી દઈએ. અહીંયા તમારે લાલ મરચાંનો યુઝ કરવો હોય તો પણ કરી શકો, પણ મેં અત્યારે નથી કર્યું કારણ કે અહીંયા હું લીલા મરચાં જ યુઝ કરું છું એટલા માટે. હવે એકદમ પ્રોપર ફેંટી લેવાનું. આનાથી શું થશે, બધા મસાલા પ્રોપર મિક્સ થઈ જશે, કારણ કે આપણે લોટ જે બાંધવાનો છે ને એને એકદમ બાંધવાનો નથી, મતલબ ખાલી મિક્સ થાય એટલું જ કરવાનું છે. એટલે આ રીતે આપણે પહેલાં મસાલા આમાં એડ કરી દેવાના. હવે પ્રોપર ફેંટાઈ જાય એટલે બે ચપટી જેટલો, એટલે જો એક ચપટી અને આ બીજો ચપટી, એમ બે ચપટી જેટલો ખાવાનો સોડા નાખવાનો છે અને એક ચમચી જેટલું લીંબુ, જે સોડાને એક્ટિવેટ કરી દેશે અને આપણે જે vada બનાવવાના છે ને એકદમ સોફ્ટ બનશે. તો આ રીતે બધી વસ્તુને પ્રોપર આ રીતે ફેંટી લેવાનું રહેશે એકવાર, એટલે મસાલાય મિક્સ થઈ જશે, આપણો સોડાય સરસ એક્ટિવેટ થઈ જશે અને આપણા vada એકદમ સોફ્ટ પણ બની જશે. હવે જે આપણે મસાલો રેડી કર્યો છે મિક્સરમાં એ બધી વસ્તુને આપણે આના અંદર એડ કરી દેવાનું છે એક જ સાથે. આમાં કોઈ પણ જાતની ઝંઝટ નથી અને વાર પણ બિલકુલ નહીં લાગે. તમે જો એકવાર આવો નાસ્તો બનાવશો ને તો બાળકો વારે વારે બનાવવાની ડિમાન્ડ કરશે કે મમ્મા જલ્દી બનાવો, મને બહુ જ ભાવે છે, અને સ્કૂલમાં પણ લઈ જશે. હું મારા રિયાનને શોર્ટ બ્રેકમાં આપું જ છું. સાથે અહીંયા અડધો કપ જેટલી મેથી, તમે અહીંયા એક કપ જેટલી પણ લઈ શકો, પણ મેં અડધો કપ લીધી છે કારણ કે લોટ અહીંયા હું એક કપ જ યુઝ કરું છું એટલે. સાથે વન ફોર્થ કપ જેટલા કોથમીર, એને પણ આપણે રફલી ચોપ કરી દીધેલા હતા. એની સાથે એક કપ જેટલો અહીંયા બાજરીનો લોટ લીધેલો છે. જો બાજરો ના ખાતા હોય ને તો શિયાળામાં ખવડાવે, તમારે આ રીતે ખવડાવી દેવું બાળકોને, અને હસબન્ડને પણ ખબર નહીં પડે. મારા હસબન્ડને તો પડી જ નહીં, એને બહુ જ ભાવ્યા અને કીધું કે હવે અલગથી એક ડબ્બામાં આ પણ ભરીને આપજે. સાથે મેં બે ચમચી જેટલો ઘઉંનો લોટ અને બે ચમચી જેટલો સોજી એડ કર્યો છે. આ બે વસ્તુ બાઇન્ડિંગનું કામ કરશે ને સોજી જે છે ને એ ક્રિસ્પીનેસ પણ આપશે ઉપરથી વડામાં, અને આપણે દહીંને બધી વસ્તુ આ રીતે મિક્સ કરીને નાખ્યું એટલે એનાથી સોફ્ટ પણ vada બનશે. અને આપણે અહીંયા ઘઉંનો લોટ બે ચમચી યુઝ કર્યો છે, બાઇન્ડિંગ આપશે, કારણ કે એકલો આપણે બાજરીનો લોટ યુઝ કરશું ને તો vada ફાટતા જશે ને એકદમ આમ ક્રેક થતા જશે અને મજા નહીં આવે ખાવાની. તો આ રીતનું કરશો ને તો ટેસ્ટી પણ બહુ જ લાગશે. અને એક જ ચમચી જેટલું તેલ, એટલે કે અડધા પાવડા જેટલું તેલ નાખ્યું છે. તેલ આમાં વધારે જરૂર નહીં પડે. જો વધારે તેલ વધી જશે ને તો શું થશે, vada તમારા ફાટી જશે તળવા ટાઈમે, એટલે એવું ના થાય એટલા માટે એક જ ચમચી તેલ નાખી બધી વસ્તુને ખાલી મિક્સ કરવાનું છે. જો લોટ નથી બાંધ્યો, એકદમ સોફ્ટ આ રીતે લોટ બંધાય એ રીતનું ખાલી ભેગું કરવાનું છે. હવે થોડું તેલ નાખી આ રીતે ગ્રીસ કરી દેવાનું. તમને એવું લાગતું હશે હાથમાં બહુ ચીપકે છે, કારણ કે આપણે અહીંયા બાજરાનો લોટ યુઝ કર્યો છે એટલે, પણ નહીં વાંધો આવે, બિલકુલ પણ પ્રોબ્લેમ નહીં થાય. આ રીતનો એકદમ સોફ્ટ જ હોવો જોઈએ. થોડું એવું લાગશે કે ચીપકશે, હું તમને જો દેખાડું આ રીતના થોડું આ રીતે હાથ તેલવાળો કરી વડાને આમ વાળી દેવાનું અને પ્રેસ કરી દેવાના. જો આ રીતનું થવું જોઈએ, બિલકુલ પણ હાથ નહીં બગડે. હું તમને હાથ ધોઈને દેખાડું, કારણ કે તમને એવું થશે કે આ તો બહુ ચીપકે છે હાથમાં અને આ કઈ રીતે થશે, પણ ના, એવું નથી, એકદમ પ્રોપર જ થશે અને હાથમાં ચીપકશે પણ નહીં, કારણ કે તેલવાળો હાથ કરીને આપણે વાળ્યા છે ને vada, એટલે ઇઝીલી વળી પણ જશે.
અને જોઈને જ આમ તમને આઈડિયા આવી જશે કે કેટલા ઇઝીલી વળે છે. જો આમાં બિલકુલ પણ વાર નથી લાગતી અને ખાવામાં તો એટલા બધા ટેસ્ટી છે અને અને ટેસ્ટીની સાથે સાથે એટલા હેલ્ધી પણ છે. તો આ રીતે તમારે નાસ્તો કરવો, ઘરે બનાવો, કારણ કે બિલકુલ પણ આમાં ટાઈમ નહીં લાગે અને તમને ખાવાની બહુ જ મજા આવશે. જો એકવાર ખાશો ને તો મારી ગેરંટી છે તમે વારે વારે બનાવીને ખાશો. મેં તો એક કપના કર્યા અને મને એવું પોતાને પણ એવું લાગ્યું કે બહુ ઓછા બન્યા, કારણ કે આ તો મારે એક જ વારમાં પતી ગયા. બધાએ બે ત્રણ બે ત્રણ ખાધા એટલે પૂરા. <laughs> એટલે આમાં વાર નહીં લાગે બનાવતા, પણ તમે લોકો વધારે ક્વોન્ટિટીમાં કરજો, બહુ મજા આવશે. હવે તેલ એકદમ પ્રોપર ગરમ થવા મૂકી જ દીધેલું છે વાળતીથી vada ત્યારે. તો આ રીતે એકદમ પ્રોપર ધુમાડા નીકળે તો ગેસની ફ્લેમ તમારે હાઈ રાખવાની. હાઈ ફ્લેમ પર તમારે vada અંદર એડ કરવાના છે. હાઈ ફ્લેમ પર જ કરજો, ધીરા ગેસ પર નહીં. એકદમ જો આ રીતે બબલ્સ થશે, ધીરે ધીરે vada ધીરે ધીરે ઉપર આવવાનું સ્ટાર્ટ થશે અને ઝારાની મદદથી ઉપર ગરમ ગરમ તેલ નાખવાનું, જેથી કરીને vada ધીરે ધીરે તળાશે અને ઉપર આવશે. જો આ રીતે બબલ્સ થોડા ઓછા થવા લાગે અને vada તમને એવું લાગે ને કે થોડા અલગ થઈ ગયા છે નીચેથી, એટલે ધીરે રહી આ રીતે હલાવવાનો ઝારાને. બિલકુલ પણ ઉતાવળ નથી કરવાની પાછળની સાઈડ પલટાવવાની. ધીરે ધીરે ઝારા ઝારાને આ રીતે આમથી આમ ફેરવવાનો છે અને ગેસની ફ્લેમ તમારે હવે ફેરવા ટાઈમે લો કરી દેવાની. તો આ મીડિયમ ટુ લો ફ્લેમ પર જ તળવાના છે, ખાલી નાખવા ટાઈમે જ હાઈ રાખવાની, જેથી કરીને vada ફૂલી પણ જશે અને અંદરથી એકદમ મસ્ત બનશે. અને ઉપર તમારે લાઇટ બ્રાઉન જેવા થાય ને ત્યાં સુધી, એકદમ ક્રિસ્પી બને ત્યાં સુધી આપણે એને તળાવા દેવાના છે. તો ધીરે ધીરે vadaને આમ આ રીતે ફેરવતા જજો. તો જે મસાલા બધા નાખ્યા છે ને, તલને બધું, એ બિલકુલ છૂટું નથી પડ્યું કે અજમા કે એ બધી વસ્તુ અંદર એડ થઈ ગઈ છે, કારણ કે આપણે પીસીને નાખ્યું છે. એટલે આ એક ફાયદો થશે, તેલ તમારું જરા પણ બગડશે નહીં. અને આ રીતે જો લાઇટ બ્રાઉન જેવા થઈ જાય એટલે તમારે એને કાઢી લેવાના, વધારે પડતા નથી તળાવા દેવાના. અને આવા મીડિયમ ફ્લેમ પર કર્યું છે, એટલે sorry medium to low flame પર, જેથી કરીને vada અંદરથી બિલકુલ પણ કાચા નહીં રહે અને જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા vada બન્યા છે. તો કોણ કે આવો નાસ્તો કોને ના ભાવે? જો આવો કંઈક બનાવશો તો બધા હોંશે હોંશે પેટ ભરીને ખાશે અને જમવાની પણ જરૂર નહીં પડે. જો તમે આ નાસ્તો બાળકોને આપશો ને તો એનું પેટ પણ ઇઝીલી ભરાઈ જશે. તો જો ઉપરથી ફૂલેલા દેખાય છે, અંદરથી એકદમ સોફ્ટ પણ છે જો, અને ઉપર એકદમ ક્રિસ્પી પડ બન્યું છે. હું તમને દેખાડું, આ રીતે હાથ ભેગો કરીને કરું તો કેટલા સોફ્ટ બન્યા છે. જો જોઈને જ તમને આઈડિયા આવી જશે. તો જો આવો મારો નવો નાસ્તો તમને ગમ્યો હોય, મારી મહેનત તમને ગમતી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો તમે મને ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છો તો તમે તમારા ગામ કે સિટીના નામ સાથે જરૂરથી તમારું નામ જણાવજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.